સાયક્લોનની અસર ઘટતા અને વરસાદ બંધ થતા તમામ શૈક્ષણિક સંસ્થાઓ શરૂ કરવા સૂચના આપવામાં આવી છે. Story report by Karan Vaghela, Bhuj.
એટલે છેલ્લા 3-4 દિવસથી આપણે ડિઝાસ્ટરની પરિસ્થિતિના કારણે પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક અને કોલેજ કક્ષાની તમામે તમામ શૈક્ષણિક સંસ્થાઓ એ આપણે બંધ રાખવાની સૂચના આપેલી હતી. સાયક્લોનની અસર ઘટતા અને વરસાદ બંધ થતાં આજ રોજ તમામે તમામ શૈક્ષણિક સંસ્થાઓ કે જ્યાં આગળ આપણે શૈક્ષણિક કાર્ય શરૂ થઈ શકે એવું હોય એ તમામે તમામ શૈક્ષણિક સંસ્થાઓ એ ચાલુ રાખવા માટે સૂચના આપી છે. ખાસ કરીને જ્યાં પાણી ભરાયેલા હોય અને જ્યાં બાળકોને જવામાં મુશ્કેલી હોય ત્યાં સ્થાનિક પરિસ્થિતિ મુજબ જે તે આચાર્યને અમે બાળકોને ન બોલાવવા માટેની પણ સૂચના કરેલી હતી. ખાસ કરીને આજે અમારું જે અભિયાન હતું એ સફાઈ અભિયાન હતું. આખા જિલ્લાના અંદર તમામે તમામ શાળાઓના અંદર એ મેગા સફાઈ અભિયાન કરવામાં આવ્યું છે. જે જગ્યા ઉપર શાળાના કમ્પાઉન્ડ અથવા તો બહારના ભાગના અંદર જ્યાં ઝાડ પડી ગયા હોય ત્યાં એ ઝાડોનો નિકાલ, ખાસ કરીને આરોગ્ય તંત્રના સંકલનમાં રહી અને દવાનો છંટકાવ સહિતની તમામે તમામ બાબતો એન્શ્યોર કરવા માટે સૂચના આપી હતી. ખાસ કરીને વધુ વરસાદ અને વાવાઝોડાની અસરના કારણે જે શાળાઓના અંદર નુકસાન થયેલું છે એ નુકસાન માટેની વિગતો પણ આજે અમે 4 વાગ્યા સુધી માગેલી છે. એના અંદર કોઈ શાળાઓને કે એના કોઈ કમ્પાઉન્ડ વોલ કે એને કોઈ નુકસાન થયેલું હશે તો એના તાત્કાલિક એસ્ટિમેટ બનાવી અને સમગ્ર શિક્ષાના અંદર અમે મોકલી અને એના માટે જે રિપેર કરવા માટેની કામગીરી પણ અમે હાથ ધરીશું. અને ખાસ કરીને સોમવારથી કમ્પ્લીટલી રાબેતા મુજબનું શિક્ષણ કાર્ય શરૂ થઈ જાય એ પ્રકારના અમારા પ્રયાસો રહેશે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.